નમસ્કાર મિત્રો, Ram_Academiના આજના સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે કટિંગ ટૂલ રિલેટેડ જે બધા ટ્રેડ માટેનો કોમન સિલેબસ છે એનો પાર્ટ જોવા જઈ રહ્યા છે, જેનો ટોપિક છે ચીઝલ. ઠીક છે, પાછળના સેશનની અંદર આપણે જુદા જુદા પ્રકારની ફાઇલો અને એના પ્રકારો અને એના પછીના આપણા સેશનની અંદર આપણે હેક્સો ફ્રેમ અને બ્લેડ એના વીડિયો જોઈ ચૂક્યા છે અને આજનો આપણો સેશન છે ચીઝલ ઉપર. જો તમે આગળના વીડિયો ના જોયા હોય તો એને ખાસ મહેરબાની કરીને જોઈ લેવા, જેથી કરીને આગળનો કન્સેપ્ટ તમારો ક્લિયર થઈ જાય. ઠીક છે, અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો તમારે ખાસ Ram_Academi channel છે એને સબસ્ક્રાઈબ કરવાની છે અને બેલ આઇકન ઉપર પણ પ્રેસ કરવાનું છે, જેથી કરીને આવનારા વિડીયોઝની અપડેટ તમને આસાનીથી મળતી રહે. ઠીક છે, તો વધીએ આગળ અને જોઈએ આપણો આજનો ટોપિક જે છે ચીઝલ. ચીઝલ મિત્રો શું છે? ચીઝલ જે છે એનો ઉપયોગ આપણે મટીરિયલને દૂર કરવા માટે કરીએ છીએ. મટીરિયલને દૂર કરવા માટે, કટ કરવા માટે હથોડી વડે પંચિંગ અથવા ચીપિંગ કરીને મટીરિયલને દૂર કરીએ છીએ. તો ચીઝલ વડે મટીરિયલ દૂર કરીને કરવા માટે જે પ્રોસેસ કરીએ છીએ એનું નામ છે ચીપિંગ. તો ઘણી વખત તમને અગર ચીપિંગ આવે છે લખેલું તો ત્યારે તમારે સમજવાનું છે કે ચીઝલ વડે મટીરિયલને, વધારાના મટીરિયલને દૂર કરવાની પ્રક્રિયાને આપણે કહીએ છીએ ચીપિંગ. હવે ચીઝલ જે છે એ હેક્ઝાગોનલ અથવા ઓક્ટાગોનલ બારમાંથી બનાવેલું ટૂલ છે. તો હેક્ઝાગોનલ એટલે આવો આકાર હોય છે. હેક્ઝા that means છ, એટલે એને છ ખૂણા છે, એક બે ત્રણ ચાર પાંચ અને છ. અને ઓક્ટા એટલે કંઈક આ પ્રકારનું, જેના આઠ ખૂણાઓ હોય છે. તો આ પ્રકારનો આકાર પણ હોઈ શકે છે, જેમ કે એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ. ઠીક છે, એમ આની અંદર આઠ ખૂણા છે, આની અંદર છ ખૂણા છે, એટલે બાજુઓ પણ એટલી જ હશે. આની અંદર છ બાજુ હોય છે, એક બે ત્રણ ચાર પાંચ અને છ. એ જ રીતે અહીંયા આઠ બાજુઓ હોય છે. ઠીક, તો આવા આડછેદ ધરાવતા બારમાંથી કટિંગ કરીને આપણે ચીઝલ બનાવીએ છીએ. ચીઝલને ટૂલ સ્ટીલમાંથી બનાવવામાં આવે છે. કયું મટીરિયલ છે એનું? Tool steel. ઠીક છે, તો ટૂલ સ્ટીલમાંથી ચીઝલ બનાવવામાં આવે છે. હવે તેનો એક છેડો કટિંગ માટે અને બીજો છેડો હેમરના સ્ટ્રાઇકિંગ માટે બનાવેલ હોય છે. એટલે આ જે છેડો છે ને એના વડે આપણે કટિંગ કરીએ છીએ, જ્યારે આ ઉપરનો છેડો છે એના વડે આપણે શું કરીએ છીએ? હેમરિંગ કરીએ છીએ. એટલે આ છેડા ઉપર આપણે શું કરીશું? હેમરિંગ કરીશું, રાઈટ. તો આ છેડા ઉપર આપણે શું કરીએ છીએ? હેમરિંગ કરીએ છીએ. અહીંયાથી પકડીને આપણે કરીશું હેમરિંગ, ઓકે. અને આ જે છેડો છે એના ઉપર શું કરીશું આપણે? સ્ટ્રાઇકિંગ કરીએ છીએ, રાઈટ. અને આ જે છે એ શું છે? આપણો ચીઝલનો પોઈન્ટ છે આગળનો, જેના વડે આપણે રિયલ હેમરિંગ કરીએ છીએ. ઠીક છે, હવે ચીઝલની કટિંગ એજ, આને કટિંગ એજ કહેવાય છે. આ શું છે? એ કટિંગ એજ એટલે કે ધાર છે જેના વડે આપણે કટિંગ કરીએ છીએ, કટિંગ એજ, એની ટોટલ લંબાઈના એક તૃતીયાંશ લંબાઈ સુધી. દેખો, ઘણીવાર પૂછાય છે આવો ક્વેશ્ચન એક્ઝામની અંદર કે ચીઝલની કટિંગ એજની ટોટલ લંબાઈના એક તૃતીયાંશ સુધી હીટ ટ્રીટમેન્ટ કરેલું હોય છે. તો જેટલી એની ટોટલ લંબાઈ છે એના એક તૃતીયાંશ ભાગ સુધી અહીંયા હીટ ટ્રીટમેન્ટ આટલું કરેલું હોય છે આગળના ભાગને, અને બાકીનો ભાગ સોફ્ટ હોય છે. અહીંયા બાકીનો જે ભાગ છે આ સોફ્ટ હોય છે, બરાબર. ચીઝલની લંબાઈ દોઢસો એમએમથી બસો એમએમ સુધીની હોય છે, બરાબર. ચીઝલની લંબાઈ કેટલી હોય છે? દોઢસો એમએમથી માંડીને બસો એમએમ સુધીની ચીઝલની લંબાઈ જોવા આપણને મળે છે. ઠીક છે. હવે આપણે જોઈએ ચીઝલ જે છે એના આગળ એના પાર્ટ્સ વિશે જોઈએ, એના ભાગો કયા કયા છે. ચીઝલમાં એક હેડ આવે છે. અહીંયા ઉપરનો જે ભાગ છે જેની ઉપર આપણે સ્ટ્રાઇકિંગ કરીએ છીએ એને આપણે કહીએ છીએ હેડ. પછી વચ્ચેનો જે ભાગ છે એને આપણે કહીશું બોડી. આ જે ભાગ છે વચ્ચેનો એને આપણે બોડી કહીએ છીએ, અને એની નીચેનો જે ભાગ છે એને આપણે પોઈન્ટ અથવા કટિંગ એજ કહીએ છીએ. અહીંયા આ જે છે સાઈડમાંથી દેખાડેલું છે, આને તમે સોરી આ સીધેથી દેખાડેલું છે, ફ્રન્ટ છે, અને આ સાઈડ છે. સાઈડમાંથી દેખો તો તમને શું દેખાશે? આ પ્રકારે પોઈન્ટ દેખાય છે, અને પોઈન્ટ દેખાશે અને સાઈડમાંથી તમને આ રીતે ધાર દેખાય છે, બાજુ દેખાય છે. ઓકે, તો ત્રણ ભાગોનું બનેલું હોય છે. કોણ? હેડ, બોડી, પોઈન્ટ અથવા કટિંગ એજ. કોણ? ચીઝલ. તો હેડ જે છે એ શું છે એની સ્પેશિયાલિટી જોઈ લઈએ કે તે ચીઝલનો સૌથી ઉપરનો ભાગ છે. આ જે હેડ છે ને એ ચીઝલનો સૌથી ઉપરનો ભાગ છે. તેનું દસથી બાર ડિગ્રી જેટલું ટેપર કરેલું હોય છે. અહીંયા યાદ રાખવાનું છે, હેડનું ટેપરિંગ જે છે દસથી બાર ડિગ્રી છે. અહીંયા દેખાય છે આ જે હેડનું ટેપરિંગ છે ને એ દસથી બાર ડિગ્રી કરેલું હોય છે. આ ભાગ થોડોક બહિર્ગોળ હોય છે. આ જે ભાગ છે ને ઉપર, આ થોડોક બહિર્ગોળ એટલે બહારની બાજુ આ રીતે કરવો હોય છે. અને અને આ સોફ્ટ ભાગ થોડાક સમય પછી મશરૂમ આકારનો થઈ જાય છે. એટલે વધારે પડતું આની પર સ્ટ્રાઇકિંગ કરશો એટલે આ ભાગ આ રીતે ફેલાઈને આ પ્રકારે ખેંચાઈ જાય છે, આને કહેવાય મશરૂમ આકારનો થઈ જાય છે, બરાબર. ત્યારબાદ બોડીની વાત કરીએ, બોડીની ચર્ચા કરીએ તો બોડી જે છે એમાં શું થશે? દેખો, બોડી એ ચીઝલને પકડવા માટેનો મધ્ય ભાગ છે, એટલે કે આ વચ્ચેનો ભાગ જેના હાથ વડે આપણે પકડીશું પછી તો સ્ટ્રાઇકિંગ કરીશું, બરાબર. તો બોડી જે છે એ ચીઝલને પકડવા માટેનો મધ્ય ભાગ છે અને તેનો ક્રોસ સેક્શન હેક્ઝાગોનલ અથવા ઓક્ટાગોનલ હોય છે. એનો જે ક્રોસ સેક્શન છે ને, યસ, આ તો આપણે ચર્ચા પહેલાં કરી જ ચૂક્યા છે, હેક્ઝાગોનલ કે ઓક્ટાગોનલ હોય છે, તે ચીઝલને પકડવા માટે વપરાય છે. ચીઝલને પકડવા માટે બોડીનો ઉપયોગ થાય છે. ત્યારબાદ પોઈન્ટની ચર્ચા કરીએ તો ચીઝલના સૌથી નીચેના ભાગ છે કોણ? ચીઝ પોઈન્ટ. પોઈન્ટ જે છે ચીઝલનો સૌથી નીચેનો ભાગ છે, તે કટિંગ એજ તરીકે પણ ઓળખાય છે. આ જે નીચેનો ભાગ છે ને આ અને આ, આને આપણે પોઈન્ટ કહીએ છીએ, જેને આપણે કટિંગ એજ તરીકે પણ ઓળખીએ છીએ, સૌથી નીચેનો ભાગ, બરાબર છે. ત્યારબાદ આપણે જોઈએ કે ચીઝલના પ્રકાર કયા છે, ઠીક છે. એમાં સૌથી પહેલા છે ફ્લેટ ચીઝલ. ફ્લેટ ચીઝલ આ એક જનરલ પર્પઝ ચીઝલ છે, એટલે સામાન્ય રીતે આ પ્રકારની ચીઝલનો ઉપયોગ થાય છે, સામાન્ય રીતે દરેક જગ્યાએ, બરાબર. આ પ્રકારની ચીઝલનો આપણે ઉપયોગ કરીશું.
ચીઝલનો કટિંગ એંગલ એ કટ કરવાના મટીરિયલ ઉપર આધાર રાખે છે. એનો જે આ કટિંગ એંગલ છે ને એ કેટલો રાખવો, એ મટીરિયલ કયું કટ કરવાનું છે તમારે, બરાબર, આની ઉપર આધાર રાખે છે. અને એની લંબાઈ એકસો વીસથી દોઢસો એમએમ સુધીની હોય છે. આપણી ફ્લેટ ચીઝલની વાત કરીએ છીએ, બરાબર. દેખો અહીંયા એપ્લિકેશન બતાવી છે ફ્લેટ ચીઝલ જે છે કે આ રીતે અહીંયાથી આ વાઇસ છે, વાઇસ જે છે એ આપણે ટૂલ્સની અંદર જોઈ ચૂક્યા છે. આનો તમે વીડિયો તમને અમારી ચેનલ ઉપર મળી રહેશે, એ વિડીયોને ખાસ તમારે જોવાનો છે. હેમર રિલેટેડ વીડિયો પણ આપણે જોઈ ચૂક્યા છે. ઓકે, અને અત્યારે ચીઝલ જોઈએ છે. દેખો મટીરિયલને વાઇસની અંદર અહીંયા ફિટ કરવામાં આવ્યું છે અને પછી ઉપરનું મટીરિયલ આટલું ચીઝલને આ રીતે ધારુથી પકડીને અને હેમર વડે સ્ટ્રાઇકિંગ કરીને અહીંયાથી કટ કરવામાં આવી રહ્યું છે, બરાબર. જેમ કે તમને સાઈડમાંથી અહીંયા દેખાય છે, દેખો ઉપરના ભાગને બેન્ડ કરીને અહીંયા કટ કરવામાં આવી રહ્યો છે, બરાબર છે. તો આ જે છે રીતે આપણે ફ્લેટ ચીઝલનો ઉપયોગ કરીએ છીએ, રાઈટ. હવે જોઈએ આગળ ફ્લેટ ચીઝલના બીજા કયા ઉપયોગ છે. દેખો કોઈક જગ્યાએથી કોઈક પાતળી શીટ છે, એ પાતળી શીટને અહીંયાથી પંચિંગ કરીને એટલે ચીપિંગ વડે અહીંયાથી કટ કરીને આટલો વચ્ચેનો જે સેક્શન છે એને તમે નીકાળી શકો છો, બરાબર. તો આને કટ કરીને આખું બહાર નીકાળી શકો છો, બરાબર. અને નીચે એના માટે સોફ્ટ સ્ટીલનો બ્લોક મૂકવો પડે, અથવા તમે એની જગ્યાએ વુડ મૂકી શકો છો. તમારી પાસે અગર નથી તો તમે વુડનો ઉપયોગ કરી શકો છો, રાઈટ. એટલે કોઈ પ્રોફાઇલ જનરેટ કરવી હોય તો પણ ચીઝલનો ઉપયોગ કરીને કરી શકાય છે. એ જ પ્રકારે બીજા નંબરની ચીઝલ છે જેનું નામ છે ક્રોસકટ ચીઝલ. ઓકે, ખૂબ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, સમજવાનું છે આની અંદર કે આ પ્રકારની ચીઝલનો ઉપયોગ આપણે કીવે, ગ્રુવ અને સ્લોટ કટ કરવા માટે કરીએ છીએ. આની અંદર આ જે ભાગ છે ને એ તમને આ પ્રકારે દેખાય છે, રાઈટ, જે ફ્લેટ ચીઝલ જેવો નથી, બરાબર ને. એટલે ક્રોસ કટ છે, તેનો આગળનો ભાગ જે છે ક્રોસ કરી દીધો છે, એટલા માટે એને ક્રોસ કટ કહેવામાં આવે છે. તેને કેપ ચીઝલ પણ કહેવામાં આવે છે. આ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખજો, કેપ ચીઝલ પણ કહેવામાં આવે છે. કટિંગ એજની પહોળાઈ પાંચથી નવ એમએમ સુધીની હોય છે. આ જે છે ને આ કટિંગ એજ, આની જે પહોળાઈ છે, આમ પહોળાઈ એ પાંચથી નવ એમએમ સુધીની હોય છે. આ પ્રકારની ચીઝલ એવી જગ્યાએ વપરાય છે કે જ્યાં પહોળી ફ્લેટ ચીઝલ વાપરી શકાતી નથી. આગળ આપણે જે ચીઝલ જોઈને એનો ક્રોસ સેક્શન કેવો હતો? પહોળો હતો. એટલે આગળ આપણે જે ચીઝલને જોઈ એ ચીઝલનો ક્રોસ સેક્શન પહોળો છે, બરાબર, જે ફ્લેટ ચીઝલ છે. તો ફ્લેટ ચીઝલનો ક્રોસ સેક્શન પહોળો છે તો એવી જગ્યાએ કે જ્યાં એટલી ગેપ નથી અને મટીરિયલ રિમૂવ પણ કરવું છે, તો એ જગ્યાએ ફ્લેટ ચીઝલ અંદર સેટ થઈ શકવાની નથી.
બરાબર છે. તો ફ્લેટ ચીઝલ એ જગ્યાએ સેટ થઈ શકશે નહીં, તો એટલા માટે એ જગ્યાએ ફ્લેટ ચીઝલનો ઉપયોગ થઈ શકતો નથી. જેમ કે અહીંયા તમે દેખો, આ જે છે ને સેક્શન, આ ફ્લેટ છે ચીઝલ, તો ફ્લેટ ચીઝલ છે તો એની વિડ્થ, એની પહોળાઈ વધારે છે, તો આ પ્રકારની ચીઝલનો ઉપયોગ આપણે ત્યાં નહીં કરી શકીએ. એટલા જ માટે એવી જગ્યાએ પછી કે જ્યાં સ્લોટ પાતળો છે ત્યાં આ પ્રકારની ક્રોસકટ ચીઝલનો ઉપયોગ થાય છે. દેખો કેવી જગ્યાએ આ ફ્લેટ ચીઝલનો અને એની કમ્પેરિઝન જોખો, અહીંયા તમને કટિંગ એજ દેખાય છે ફ્લેટ ચીઝલની અંદર આટલી બધી છે, જ્યારે અહીંયા કેટલી છે ક્રોસકટ ચીઝલની અંદર આટલું જ છે, રાઈટ. તો આ ડિફરન્સ ચોખ્ખો તમે જોઈ શકો છો ફ્લેટ ચીઝલ અને ક્રોસકટ ચીઝલ પડે. દેખો આ જે ગ્રુવ છે આ એક સાંકડો ગ્રુવ છે, તો એની અંદર મારે સ્લોટ કટ કરવો છે તો ત્યાં આ ક્રોસકટ ચીઝલનો ઉપયોગ થશે, ક્રોસકટ ચીઝલ. પરંતુ અહીંયા વિસ્તાર વધારે છે, અહીંયા સ્લોટ પહોળો છે, તો એવી જગ્યાએ તમે આ ફ્લેટ ચીઝલનો ઉપયોગ કરી શકો છો, રાઈટ. તો અહીંયા આપણે એ વસ્તુ જોઈ શકીએ. આ પ્રોફાઇલ આ રીતે બનાવી છે, પણ સાંકડી પ્રોફાઇલ છે તો ત્યાં તમે ક્રોસકટ ચીઝલનો ઉપયોગ કરી શકો છો. અને હાફ રાઉન્ડ નોઝ ચીઝલ પણ વપરાય છે, એટલે આગળનો ભાગ છે ને થોડોક આ રીતે રાઉન્ડ કરી દેવામાં આવે છે, જેથી કરીને આપણને પ્રોફાઇલ એ રીતની રાઉન્ડ શેપમાં મળી શકે, ઠીક છે. ત્યારબાદ જોઈએ આપણે હાફ રાઉન્ડ ચીઝલ, જે મેં તમને આગળ ફિગરમાં બતાવ્યું એ જ વાત છે અહીંયા, કે આ પ્રકારની ચીઝલનો ઉપયોગ બેરિંગમાં ગ્રુવ બનાવવા માટે તેમજ નાની કોન્કેવ રેડિયસ બનાવવા માટે તેમજ ફિલેટ રેડિયસ બનાવવા માટે થાય છે. ટૂંકમાં આગળનો એનો ભાગ છે ને આ રીતે રેડિયસ કરી દેવામાં આવે છે. આપણે જે ક્રોસકટ ચીઝલ જોઈ હતી એની આગળનો ભાગ આ રીતનો ફ્લેટ હતો, પરંતુ આ જે હાફ રાઉન્ડ ચીઝલ છે એનો આગળનો ભાગ આ રીતે રાઉન્ડ કરી દીધેલો છે, હાફ રાઉન્ડ, જેથી કરીને આપણને આ પ્રકારનો હાફ રાઉન્ડ સ્લોટ કોઈ જગ્યાએ બનાવવો હોય તમે આરામથી બનાવી શકો છો, ઠીક છે. તો એટલા માટે હાફ રાઉન્ડ જે ચીઝલ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો ડાયમંડ પોઈન્ટ ચીઝલ જે છે ને એ એકદમ અણીદાર ચીઝલ આવે છે. આ રીતે એક પ્રકારની એની કોર્નર પોઈન્ટ આવે છે એની ઉપર, બરાબર, જેનો ઉપયોગ વી આકારના ગ્રુવ બનાવવા માટે થાય છે. એટલે આ પ્રકારે વી આકારનો કોઈ જગ્યાએ ગ્રુવ કરવો હોય, અહીંયાથી મટીરિયલ દૂર કરવું હોય તો એના માટે આ પ્રકારની ચીઝલનો ઉપયોગ કરવામાં આવે. તમે અહીંયા આરામથી જોઈ શકો છો, ઠીક છે. એના સિવાય એનો ઉપયોગ છે ને ખૂણામાંથી મટીરિયલને દૂર કરવા માટે કરવામાં આવે છે. જેમ કે અહીંયા ખૂણો છે, અહીંયા કોઈક મટીરિયલ રહી ગયું હોય તો ત્યાંથી મટીરિયલને દૂર કરવા માટે આરામથી તમે આ પ્રકારની ચીઝલનો ઉપયોગ કરવામાં કરી શકો છો, જેને કહે છે ડાયમંડ ચીઝલ. તમને અગર પ્રશ્ન પૂછાય છે કે કોઈક જગ્યાએ વી ગ્રુવ બનાવો છે કે પછી ખૂણા નેવું ડિગ્રીનો જે ખૂણો છે એમાંથી મટીરિયલ દૂર કરવું છે અથવા કોઈ ખૂણામાંથી મટીરિયલ દૂર કરવું છે ને, ત્યારે ડાયમંડ પોઈન્ટ ચીઝલનો ઉપયોગ કરવામાં આવશે, બરાબર છે. આ એની એપ્લિકેશન છે. દેખો ખૂણામાંથી મટીરિયલ આપણે દૂર કરી રહ્યા છે, રાઈટ. આ જગ્યાએ આ જગ્યાએ ખૂણો છે ત્યાં મટીરિયલ રહી ગયું છે, તો એ જગ્યાએ તમે શું કરી શકો છો, ચીપિંગ કરીને મટીરિયલને દૂર કરી શકો છો.
રાઈટ? ત્યારબાદ આપણે જોઈએ એક બીજી પણ ચીઝલ આવે છે જે છે વેબ ચીઝલ. આ પ્રશ્ન ઘણી બધી વાર પૂછાય છે મિત્રો, ઘણી બધી વાર આ પ્રકારનો પ્રશ્ન પૂછાય છે કે વેબ ચીઝલ શું છે, બરાબર? દેખો, વેબ ચીઝલ કશું કશું જ નથી. જ્યારે આપણે કોઈ પ્લેટ છે એની ઉપર આ પ્રકારનું શું કર્યું હોય, ચેન ડ્રિલિંગ કર્યું હોય, આને કહેવાય ચેન ડ્રિલિંગ. એક પછી એક વારંવાર ડ્રિલ કરીએ એને કહેવાય ચેન ડ્રિલિંગ, બરાબર? તો આ પ્રકારની ચીઝલ જે છે એ પંચિંગ ચીઝલ, ચીઝલને પંચિંગ ચીઝલ પણ કહેવામાં આવે છે, યાદ રાખજો. પંચ તરીકે ઉપયોગ થઈ રહ્યો છે અહીંયા, આ ચીઝલનો ઉપયોગ અહીંયા પંચ તરીકે થઈ રહ્યો છે, જેનો ઉપયોગ બે હોલ વચ્ચેની જગ્યા જે છે એમાં રહેલા મટીરિયલને કાપવા માટે થાય છે. કઈ ચીઝલનો ઉપયોગ? વેબ ચીઝલનો. એટલે આ હોલ છે અને આ હોલ છે, આ બંનેની વચ્ચે આ જે મટીરિયલ રહ્યું છે ને આ મટીરિયલને નીકાળવું છે અને નીકાળીને આખું એક સર્કલ આ રીતે બનાવી દેવું છે, ઓવલ સર્કલ. તો એટલા માટે અહીંયા દેખો, અહીંયા ચીઝલ જે છે એને અહીંયા મૂક્યું છે વચ્ચે, પછી અહીંયા હેમરિંગ કરીને આ વચ્ચેનું મટીરિયલ નીકાળી દઈશું આપણે, જેથી કરીને બંને હોલ ભેગા થઈને આ રીતનો you slot બની જાય છે. ઠીક છે, તેને કહેવામાં આવે છે વેબ ચીઝલ. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ ચીઝલ છે. આમાંથી અગર પ્રશ્ન પૂછવા પ્રશ્ન ચીઝલમાંથી પૂછાય છે તો આમાંથી પૂછવાના ચાન્સીસ ઘણા વધારે છે. અને ચેઇન ડ્રિલિંગ કર્યા બાદ તેનો ઉપયોગ થાય છે. તો એવું પણ પૂછી શકે ઘણી વખત કે ચેઇન ડ્રિલિંગ ચેઇન ડ્રિલિંગ કર્યા બાદ એની વચ્ચેનું મટીરિયલ દૂર કરવા માટે કયા પ્રકારની ચીઝલનો ઉપયોગ થાય છે? તો વેબ ચીઝલ. બે હોલ જે છે એને ફ્યુઝ કરવા માટે કયા પ્રકારની ચીઝલ વપરાય છે? તો વેબ ચીઝલ. તો ઓવલ શેપનો હોલ જે છે એ કરવા માટે કયા પ્રકારની ચીઝલ વપરાય છે? તો વેબ ચીઝલ. ઠીક છે, તો કોઈ બી રીતે તમને પ્રશ્ન પૂછાય તમને આવડવું જોઈએ. ઓકે, હવે દેખો ચીઝલ જે છે એનો વારંવાર ઉપયોગ કરીએ ને આપણે તો એનો હેડ જે છે એનો ભાગ ફેલાઈ જાય છે. જેમ તમે આકૃતિમાં દેખાય છે ને, આ ઉપરનો હેડનો ભાગ એ વારંવાર ત્યાં એકની એક જગ્યાએ આપણે સ્ટ્રાઇકિંગ કરીશું એટલે એનો ઉપરનો ભાગ જે છે ને શું થઈ જાય છે? ફેલાઈ જાય છે, જેને મશરૂમિંગ કહેવામાં આવે છે. એનું શું થઈ ગયું? મશરૂમિંગ થઈ ગયું. આ શબ્દ યાદ રાખજો, ઘણી વખત આ શબ્દ પૂછાય છે, મશરૂમિંગ એને કહેવાય મશરૂમ આકાર, બરાબર છે. તો ચીઝલનો હેડ હંમેશા ગ્રાઇન્ડિંગ કરેલો હોવો જોઈએ. હવે આ રીતનું મશરૂમિંગ થઈ ગયું હોય તો શું આ ચાલે? આ નહીં ચાલે, it is wrong. કેમ? કારણ કે જ્યારે તમે આ રીતે મશરૂમિંગ થઈ ગયું હોય અને આની ઉપર હેમરિંગ કરશો, આની ઉપર હથોડી વડે તમે સ્ટ્રાઇકિંગ કરશો, ફટકા મારશો, તો શું થશે? બની શકે કે તમે જ્યાં આ આ જગ્યાએથી શું પડ્યું હશે, ચીઝલને પકડી હશે, હે ને? તો અહીંયાથી તમે જ્યારે હથોડી મારશો તો આ હથોડી છટકીને તમારા હાથ ઉપર વાગી શકે છે, કારણ કે આ સરફેસ જે છે કેવો થઈ ગયો છે? મશરૂમ થઈ ગયું છે એનું, એટલે કે સરફેસ આખો ફેલાઈ ગયો છે, બરાબર? તો એટલા માટે શું કરવાનું કે અગર મશરૂમિંગ થઈ ગયું હોય તો ફરીથી એને ગ્રાઇન્ડિંગ કરીને રાખવાનું. એટલે ફરીથી એનું ગ્રાઇન્ડિંગ કરીને ઉપરનો ભાગ છે ને એ ગ્રાઇન્ડિંગ કરીને આ રીતે કમ્પ્લીટ એનું શેપ આપી દેવાનો છે, જેથી કરીને હેમરનો જે ઝટકો છે એ છટકી ન જાય અને એક્સિડન્ટ ન થાય એટલા માટે. ઠીક છે, તો એ વસ્તુ પણ આની અંદર ઇમ્પોર્ટન્ટ છે જે તમને ખ્યાલ હોવો જોઈએ, રાઈટ? હવે આપણે જોઈએ આગળ.
ચીપિંગ ઓપરેશન. તો મેટલ ઉપરથી ચિપ્સ જે છે એના સ્વરૂપમાં મટીરિયલ દૂર કરવાની પ્રક્રિયાને ચીપિંગ કહીએ છીએ. મેં શરૂઆતમાં જ કહી દીધું હતું લેક્ચરની અંદર કે ચીપ જે ચીઝલ છે એના વડે મટીરિયલ દૂર કરવાની પ્રક્રિયાને આપણે ચીપિંગ કહીએ છીએ. તો મેટલ ઉપરથી ચિપ્સના સ્વરૂપમાં મટીરિયલ દૂર કરવાની પ્રક્રિયાને આપણે ચીપિંગ કહીએ છીએ. સાચો પોઈન્ટ એંગલ અને એંગલ ઓફ ઇન્ક્લિનેશનના કારણે સાચો રેક અને સાચો ક્લિયરન્સ એંગલ સેટ થાય છે. હવે એ શું થયું દેખો, અહીંયા સમજવાનું છે. અહીંયા આવી જાઓ, પહેલાં ધ્યાન અહીંયા રાખો. દેખો, આ એક નાઇન્ટી ડિગ્રી લાઈન છે, દેખાય છે? હવે આ જે છે ને એ ચીઝલ છે મારી, અને અહીંયા એક બીજો પણ એંગલ હોય છે આ રીતે, રાઈટ? હવે આ જે છે ને આ ભાગ, આને હું આખો લાંબી તરફ ખેંચું છું તો આ જે હોરિઝોન્ટલ સરફેસ છે એ અને આ કટિંગ એજ, એટલે કે ચીઝલની અંદર ચાર એંગલ આવે છે આગળ, દેખો આ રીતે, પછી આ રીતે, પછી આમ, પછી આમ, રાઈટ? તો આ જે ભાગ છે ને આ ભાગ એ જે સરફેસ જોડે બનાવે છે, ફ્લેટ સરફેસ સાથે આ જે એંગલ બનાવે છે એને આપણે કહીએ છીએ ક્લિયરન્સ એંગલ, ઓકે? અને આ જે ભાગ છે ને આ આ ભાગ એને કહીએ છીએ આપણે ટોટલ ઇન્ક્લિનેશન એંગલ. આ ટોટલ ઇન્ક્લિનેશન ચીઝલ જ્યારે ઇન્ક્લાઇન કરે છે ત્યારે, બરાબર? એ જ રીતે પછી આ જે ભાગ છે આ, એટલે કે આ વાળો, આ વાળી બાજુ જે છે કટિંગ બાજુ, કટિંગ વાળી એ અને આ, આની વચ્ચેનો જે ટોટલ એંગલ છે આને આપણે કહીએ છીએ પોઈન્ટ એંગલ. એટલે પોઈન્ટ જેટલો એંગલ બનાવે છે. હું તમને વર્ટિકલ પોઝિશનમાં બતાવું, સોરી આ નહીં થાય, આ રીતે આ પોતે ઇન્ક્લાઇન્ડ છે ને પછી ફરીથી ઇન્ક્લાઇન્ડ આવશે, આ પોતે આ રીતે ઇન્ક્લાઇન્ડ હશે અને પછી ફરીથી ઇન્ક્લાઇન્ડ આવશે. તો આ જે એંગલ બને છે ને આને આપણે કહીએ છીએ પોઈન્ટ એંગલ. શું કહીએ છીએ? Point angle, okay? તો એ પોઈન્ટ એંગલ છે. અને જે ચીઝલ છે એનો વર્ટિકલ સાથેનો આનો જે આ જે એંગલ બનાવે છે આ, એટલે આ જે વચ્ચે બાકી રહી ગયો એને કહેવામાં આવે છે રેક એંગલ, ઓકે? તો સાચો પોઈન્ટ એંગલ, એટલે આ જે પોઈન્ટ એંગલ છે ને આની વચ્ચે સિક્સટી ડિગ્રી બતાવે છે અહીંયા, તો પોઈન્ટ એંગલ અને angle of inclination, angle of inclination એટલે આ, એના કારણે સાચો રેક એટલે આ રેક એંગલ અને સાચો ક્લિયરન્સ એટલે ક્લિયરન્સ એંગલ સેટ થાય છે. ટૂંકમાં એમ કહું કે ઇન્ક્લિનેશન ચાર એંગલ છે, દેખો ચાર એંગલ છે. એક છે ઇન્ક્લિનેશન એંગલ, એટલે તમે કયા ખૂણામાં ચીઝલને પકડી છે. બીજો છે પોઈન્ટ એંગલ, બરાબર? પોઈન્ટ એંગલ એટલે ચીઝલ જે છે એની બે બાજુઓ વચ્ચેનો એંગલ, કટિંગ એજ વચ્ચેનો એંગલ, એ પોઈન્ટ એંગલ છે. તો તમે કયા ખૂણાએ પકડો છો ચીઝલને અને ચીઝલ જે છે એનો પોતાનો કટિંગ પોઈન્ટ એંગલ કેટલો છે એના ઉપરથી આ નીચેનો આ ક્લિયરન્સ એંગલ અને રેક એંગલ સેટ થાય છે ઓટોમેટિકલી, બરાબર છે? હવે સમજજો, જો ચીઝલનો ક્લિયરન્સ એંગલ જે છે એને માપવામાં આવતો નથી, એનો ક્લિયરન્સ એંગલ જે છે ને એટલે કે આ ક્લિયરન્સ એંગલ માપવામાં નથી આવતો, પરંતુ તે સ્કિલ્ડ વર્કરના અનુભવ ઉપરથી સેટ કરવામાં આવે છે. એટલે ક્લિયરન્સ થોડુંક રાખવું પડશે ને, જેથી કરીને મશીનિંગ થયેલા જોબ ઉપર ઘસડાય નહીં, ઠીક છે? તો આ જે ક્લિયરન્સ એંગલ છે ને એ આપણે સેટ નથી કરવાનો માપીને, પરંતુ એ અનુભવના આધારે નક્કી કરવામાં આવે છે.
બરાબર છે? અને હવે પછીની જે સ્લાઇડ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે ને સમજવાની છે તમારે. દેખો, જો ક્લિયરન્સ એંગલ ખૂબ જ ઓછો હોય, એટલે કે ક્લિયરન્સ એંગલ ખૂબ ઓછો હોય અથવા ઝીરો જ હોય, તો શું થશે? રેક એંગલ વધી જાય છે, બરાબર? જેમ કે હું તમને આ ફિગરની અંદર બતાવું છું, ક્લિયરન્સ એંગલ ટુ લો, આની અંદર ક્લિયરન્સ એંગલ છે ને આ બહુ જ ઓછો છે આ ક્લિયરન્સ એંગલ, અને અહીંયા આ રીતે વર્ટિકલ દોરું ને આ રીતે હોરિઝોન્ટલ, દેખો આ ક્લિયરન્સ એંગલ ઓછો છે, આ રેક એંગલ બહુ વધી ગયો છે, તો રેક એંગલ બહુ જ વધી જાય છે અને જેથી ચીઝલ જોબમાં ખૂપી જતી નથી પરંતુ સ્લીપ થઈ જાય છે. હવે ચીઝલને આટલી નીચે તમે રાખી છે, હવે તમે અહીંયા હેમરિંગ કરશો તો ચીઝલ અહીંયાથી સ્લીપ થઈ જશે. કેમ? કારણ કે ક્લિયરન્સ એંગલ તો ખૂબ જ ઓછો છે. ક્લિયરન્સ એંગલ શું છે? ખૂબ જ ઓછો છે, બરાબર? અને રેક એંગલ બહુ વધી ગયો છે. તો આ લાઈન ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખી લેજો અથવા ફિગર ઉપરથી સમજી લો કે જો ક્લિયરન્સ એંગલ ખૂબ જ ઓછો હોય અથવા ઝીરો હોય તો રેક એંગલ વધી જાય છે, આ રેક એંગલ સામે વધી જશે અને જેથી ચીઝલ જે છે એ સ્લીપ થઈ જશે, જોબમાં ખૂપી નહીં જાય, આગળ સ્લીપ થઈ જશે. ઓકે, બીજો પોઈન્ટ જુઓ, જો ક્લિયરન્સ એંગલ ખૂબ જ વધારે હોય, એટલે આ આકૃતિમાં બતાવ્યું છે, દેખો અહીંયાથી આ હું દોર ડ્રો કરું તો આ એંગલ ક્લિયરન્સ છે ખૂબ જ વધારે વધી ગયો છે, તો સામે રેક એંગલ કેવો થઈ ગયો? ઓછો થઈ ગયો. તો આ વધારે છે અને આ કેવો છે? ઓછો છે, બરાબર? તો ક્લિયરન્સ એંગલ વધારે છે, રેક એંગલ ઓછો છે, એના કારણે ઓછો થઈ જાય છે, જેથી ચીઝલ જોબની અંદર ખૂપી જાય. હવે તમે અહીંયા હેમરિંગ કરશો ને તો ચીઝલ આની અંદર ખૂંચી જશે, જોબમાં ખૂંચી ખાડો બનાવી દેશે એ જગ્યાએ, બરાબર? અને પ્રોગ્રેસિવલી કટિંગ આપે છે, અને પ્રોગ્રેસિવલી કટિંગ કયા એટલે અંદરની અંદર ખાડો કર્યા કરે છે, બરાબર? એટલે કહીએ છીએ કે એનો જે ઇન્ક્લિનેશન એંગલ છે ને એ પ્રોપર હોવો જોઈએ, પ્રોપર ઇન્ક્લિનેશન એંગલ રાખવો જરૂરી છે. ઠીક છે? તો ઘણી વખત પ્રશ્ન પૂછાઈ જાય છે કે ભાઈ ક્લિયરન્સ એંગલ ઓછો હોય ને રેક એંગલ વધારે હોય તો ચીઝલ જે છે એનું શું થાય છે, બરાબર? તો ચીઝલ સ્લીપ થઈ જશે અને ક્લિયરન્સ એંગલ વધારે હોય, રેક એંગલ ઓછો હોય તો જોબ જે છે એની અંદર ખૂપી જાય છે. ઠીક છે? તો આ એક ખૂબ ઇમ્પોર્ટન્ટ સ્લાઇડ હતી. હવે આપણે જોઈએ પોઈન્ટ એંગલ અને ઇન્ક્લિનેશન એંગલ. હવે તમને એવું થાય કે તો પછી સાહેબ અમે કેટલો એંગલ રાખવો જોઈએ ઇન્ક્લિનેશન, હે ને, જેથી કરીને જોબ સ્લીપ પણ ના થઈ જાય, ચીપ ચીઝલ અને જોબની અંદર ખૂબી પણ ના જાય, બરાબર ને? અને પોઈન્ટ એંગલ કેટલો હોવો જોઈએ તો મટીરિયલ વાઇઝ ડિપેન્ડ કરે છે, અલગ અલગ મટીરિયલ માટે અલગ અલગ એંગલ્સ હોય છે. આ એંગલ તમારે યાદ રાખવાના છે, ઘણી વખત એક્ઝામમાં પૂછાય છે. તો જ્યારે હાઈ કાર્બન સ્ટીલનો ઉપયોગ તમે કરો છો ત્યારે એનો પોઈન્ટ એંગલ પાંસઠ ડિગ્રી અને inclination angle thirty nine point five degree રાખવો પડે. જ્યારે કાસ્ટ આયરનનો ઉપયોગ કરો છો તો સાહીઠ ડિગ્રીનો પોઈન્ટ એંગલ અને સાડત્રીસ ડિગ્રીનો ઇન્ક્લિનેશન એંગલ રાખવો પડે.
એમએસનો યુઝ કરો. દેખો, એમએસ ખાસ યાદ રાખજો, આપણે જનરલી એમએસ યુઝ કરીએ છીએ તો એમએસના એંગલ પૂછવાની પોસિબિલિટી વધારે છે. ત્યારે પોઈન્ટ એંગલ પંચાવન ડિગ્રી અને ચોત્રીસ પોઈન્ટ પાંચ એંગલ શું છે? Inclination angle. Brass છે એની અંદર પચાસ ડિગ્રી અને બત્રીસ ડિગ્રી શું છે? Inclination angle. કોપરની અંદર પિસ્તાલીસ ડિગ્રી છે પોઈન્ટ એંગલ અને twenty nine point five degree છે ઇન્ક્લિનેશન એંગલ. એલ્યુમિનિયમની અંદર ત્રીસ ડિગ્રી શું છે આપણો પોઈન્ટ એંગલ અને એંગલ ઓફ ઇન્ક્લિનેશન છે બાવીસ ડિગ્રી. ઠીક છે મિત્રો, તો આ પ્રકારે આ બધા જે એંગલ છે એ પણ તમારે યાદ રાખવાના છે. મૂળ એક એમએસ અને એક હાઈ હાઈ કાર્બન સ્ટીલ અને જે આ કાસ્ટ આયર્ન, આ ત્રણના એંગલ યાદ રાખજો. ઠીક છે, બની શકે તો આખું ટેબલ યાદ રાખવાનું છે તમારે, રાઈટ? તો આ જે છે સંપૂર્ણ આપણે જોયું ચીઝલ વિશે, ચીઝલના પ્રકારો, ચીઝલના ભાગ, એની અંદર જેટલું પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુઓ આવે છે એને આપણે અહીંયા કવર કર્યું છે. ઠીક છે મળી મિત્રો, તો આપનો આજનો સેશન અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ, પરંતુ મળીશું આપણા નેક્સ્ટ સેશનમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી તમે લોકો પ્રિપેરેશન કરતા રહો અને Ram_Academi ચેનલ જે છે એને ખાસ સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આવનારા વિડીયોઝની અપડેટ ઝડપથી મળી રહે. ઠીક છે, તો મળીશું નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thank you so much.